સૌરાષ્ટ્રમાં કેટલાક સમયથી patidar વૃદ્ધ દંપતી ઉપર હુમલાની ઘટનાઓ સામે આવે છે અને દરેક વખતે જ્યારે હુમલાની ઘટનાઓ સામે આવે છે ત્યારબાદ કાયદાકીય કાર્યવાહીના નામે એ પોલીસ એ તમામે કાયદાનો પાઠ શીખવે છે, પરંતુ એવી ક્યારેય યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવતી કે જેના ભાગરૂપે આ પ્રકારની ઘટનાઓ ન બને. ભાવનગરની અંદર ફરી એક વખત patidar વૃદ્ધ દંપતી ઉપર હુમલાની ઘટના સામે આવી છે અને ઘટના બાદ હવે patidar સમાજના યુવાનોમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે અને એ આક્રોશ સુરતથી ભાવનગરના દેવળિયા ખાતે પહોંચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સૌરાષ્ટ્રવાસીઓ માટે એ સુરત એ કર્મભૂમિ છે. જ્યારે સંતાનો એ સુરતમાં તો વડીલો એ ગામડાની અંદર રહે છે અને છેલ્લા એકાદ વર્ષની અંદર વડીલોની ઉપર હુમલાની ઘટનાઓ અવારનવાર બનતી સામે આવે છે. તેવામાં વધુ એક વખત ભાવનગરના દેવળિયા ગામ ખાતે patidar વૃદ્ધ દંપતી ઉપર હુમલાની ઘટના સામે આવે છે અને એ હુમલાની ઘટના સામે આવતાની સાથે જ તેના પડઘા એ સુરતમાં પડે છે. સુરતની અંદર patidar વૃદ્ધ દંપતી ઉપરના હુમલા બાદ પડઘા પડતા જ વિજય માંગુકિયા, Alpesh Kathiriya સહિતના આગેવાનોની હાજરીમાં એક સભાનું આયોજન કરવામાં આવે છે અને આ આયોજન બાદ હવે પાટીદારો એ દેવળિયા ગામ ખાતે પહોંચ્યા છે. સુરતમાં પાટીદારો એકઠા થયા અને એક વાત નક્કી કર્યું કે હવે આવનારા સમયની અંદર એક જૂથ થઈ અને તમામની સામે લડવા માટેનો નિર્ધાર કર્યો અને તેવામાં સુરતથી 30 જેટલી કારનો કાફલો એ મોડી રાત્રે દેવળિયા ગામ ખાતે જવા માટે રવાના થયો હતો કે જે બપોરના સમયગાળા દરમિયાન દેવળિયા ગામે પહોંચ્યો અને હવે દેવળિયા ગામ ખાતે પીડિત પરિવારની સાથે મુલાકાત કરશે, તેમને હૂંફ આપશે અને આવનારા સમયમાં આ પ્રકારની ઘટના ગામની અંદર ન બને તેના માટે ગામના કેટલાક યુવાનો સાથે ચર્ચાઓ પણ કરવામાં આવશે. અને તમામની વચ્ચે આજે દેવળિયા ગામ ખાતે ખેડૂત અને પોલીસ અને સાથે જ સુરતથી ગયેલા patidar સમાજના આગેવાનોની સાથે રહીને એક લોકસંવાદ કાર્યક્રમ યોજાશે. આ લોકસંવાદ કાર્યક્રમની અંદર ભાવનગરના દેવળિયા ગામ ખાતે થયેલા દંપતી પર હુમલાની ઘટનાના પગલે પોલીસની સાથે રહીને કયા પ્રકારની કાયદાકીય વાટાઘાટો છે, કાયદાકીય કલમો છે કે જેના અંતર્ગત આ હુમલો કરનાર શખ્સની સામે સજા થશે અને બીજી તરફ આ પ્રકારની ઘટના ફરી એક વખત ન બને તેના ભાગરૂપે પોલીસે આવનારા સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરશે જો હવે આ પ્રકારની કોઈ ઘટના બની તો સુરતની અંદર જે પડઘા પડે છે એ પડઘા સુરતની અંદર નહીં, પરંતુ આવનારા સમયમાં સમગ્ર સૌરાષ્ટ્ર પંથકની અંદર આ ગરમાહટ જોવા મળે તો કદાચિત નવાઈ નહીં કે જેના ભાગરૂપે સુરતના પાટીદાર સમાજના આગેવાનોએ ભાવનગર પહોંચી અને હવે એક ખેડૂત સંવાદ કરશે. આ સંવાદની અંદર પોલીસ અધિકારીઓની સાથે પાટીદાર સમાજના એ આગેવાનો રહેશે કે જેમણે અનામત આંદોલનની અંદર એ તૈયારી દર્શાવી હતી સરકાર સામે બાંધ ભીડવાની. આ ઘટનાને લઈને હવે હાલ તો દેવળિયા ગામની અંદર જે ઘટના બની, જેમાં આસપાસના પંથકની અંદર ચર્ચાઓ હતી અને ચર્ચાની વચ્ચે સુરતથી આવેલા એ પાટીદાર સમાજના આગેવાનોની આજે બેઠક મળવાની છે. જો કે ખેડૂત દંપતીને અને સમગ્ર ગામને હૂંફ આપવા માટે, આશ્વાસન પૂરું પાડવા માટે પાટીદાર સમાજના આગેવાનોએ છેક સુરતથી એક જૂથ થઈને એ દેવળિયા ગામ ખાતે પહોંચ્યા છે. હવે એ જોવાનું રહેશે દેવળિયા ગામ ખાતે આવનારા સમયની અંદર કયા પ્રકારની ચર્ચાઓ વહેતી થાય છે અને સાથે જ દેવળિયા ગામ ખાતે યોજાનાર આ ખેડૂત સંવાદ કાર્યક્રમની અંદર શું કઈ ચર્ચાઓ વહેતી થાય છે અને આ ખેડૂત સંવાદ કાર્યક્રમ બાદ આવનારા સમયની અંદર પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. પણ એક વાત એ ચોક્કસ છે કે જમીનના વિવાદ અને વિખવાદની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી પાટીદાર વૃદ્ધ દંપતી ઉપર હુમલાની ઘટના એ ભાવનગર જિલ્લાની અંદર સામે આવી રહી છે. આની પહેલા એક ઘટના એ વલભીપુરની અંદર સામે આવી હતી, ત્યારબાદ હવે ફરી એકવાર દેવળિયાની અંદર આ ઘટના સામે આવી છે અને વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતાની સાથે જ પાટીદાર સમાજના યુવા આગેવાનોની અંદર આક્રોશ છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં સમરસતાની ભાવના જળવાઈ રહે એ માટે ગ્રામીણ જીવન એ જીવંત રહે એવા ઉમદા હેતુથી પાટીદાર સમાજના આગેવાનો એ હવે સૌરાષ્ટ્રની મુલાકાતે જઈ રહ્યા છે. હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે જ્યારે આ એ સૌરાષ્ટ્રની મુલાકાત બાદ શું કઈ ઘટનાઓ બને છે, કેમ કે દેવળિયા ગામ ખાતે એ મંદિર બનાવવા માટે એ જે થોડો એ પ્લોટ આપ્યો હતો એ પ્લોટની જગ્યાએ આખો એ પ્લોટ પચાવવા પાડવી માટવા આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો કે જેમાં વૃદ્ધ દંપતી ઉપર હુમલો કર્યો હતો, અભદ્ર ભાષાનો ઉપયોગ કરાયો હતો. પરંતુ આ પ્રકારનો છૂટો દોર મળે છે કેમ તેને લઈને પણ અનેક સવાલો છે. આ સવાલોની વચ્ચે હવે આવનારા સમયની અંદર પાટીદાર સમાજના આગેવાનો કે જે આ પ્રકારની ઘટના બન્યા બાદ એ ગામડાઓની મુલાકાત લે છે, એ જ પાટીદાર સમાજના યુવા આગેવાનો આવનારા સમયની અંદર આ સંવાદ યોજ્યા બાદ ફરી ક્યારે આ ગામની અંદર આવે છે અથવા તો ફરી સૌરાષ્ટ્રની અંદર આ પ્રકારના સંવાદ કેટલા કરે છે એ પણ એક ચર્ચાનો વિષય છે. તમારું શું માનવું છે દેવળિયા ગામની બનેલી ઘટના બાદ સુરતના આગેવાનો કે જેઓએ ભાવનગર પહોંચ્યા છે તેને લઈ અને આજના આ લોકસંવાદને લઈ એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.